હવે અતિશય ઠંડુ ઘર ગરમ રાખવા માટે ઘણા બધા લોકો હીટરનો ઉપયોગ કરે છે. હીટર વગર જો તમે ઈચ્છો તો પણ તમે ઘરને ગરમ રાખી શકો. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, શિયાળામાં હીટરનો ઉપયોગ ન કરવો હોય તો આપણે અમુક સરળ ટિપ્સની મદદ લઈ શકીએ. તો આજે આપણે એવી ટ્રિક્સ વિશે જાણવાના છીએ જે તમે ફોલો કરશો તો તમારા ઘરમાં હૂંફ રહેશે. હવે શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે એટલે બપોર પછી ઠંડીનું જોર વધે છે, જેને કારણે આપણું જે ઘર છે એ વધારે પડતું ઠંડુ લાગે. ઘરમાં પણ આપણે ગરમ કપડાં પહેરીને ફરવું પડે. હવે અતિશય ઠંડુ ઘર ગરમ રાખવા માટે ઘણા બધા લોકો હીટરનો ઉપયોગ કરે છે. હીટર વગર જો તમે ઈચ્છો તો પણ તમે ઘરને ગરમ રાખી શકો. આજે આપણે કેટલી એવી ટ્રિક્સ જાણીએ જેની મદદથી તમે ઘરને ગરમ રાખી શકો છો. તો ઠંડીમાં જ્યારે તડકો આવતો હોય ત્યારે રૂમના બારી દરવાજા ખુલ્લા મૂકી દો, પરંતુ સાંજ થાય એટલે બારી દરવાજા બંધ કરી દો, જેથી બહારની ઠંડી હવા રૂમની અંદર નહીં પ્રવેશે અને તમને રૂમમાં ઠંડી ઓછી લાગે. હવે વાત કરીએ કાર્ડબોર્ડ વિશે. તો જો રૂમમાં કોઈ જગ્યા ઉપરથી ઠંડી હવા અંદર આવતી હોય તો એને કાર્ડબોર્ડથી કવર કરી દો. હવે રૂમમાં સૌથી વધારે ઠંડી એટલા માટે લાગે છે કે જમીન ઠંડી હોય. હવે ટાઇલ્સને ઠંડીને કારણે રૂમમાં પણ ઠંડી લાગે છે. હવે આવી સ્થિતિમાં જો તમે રૂમમાં કાર્પેટ પાથરી દો છો તો જમીનની ઠંડકથી બચી શકાય. શિયાળાના રૂમમાં કાર્પેટ પાથરવી જોઈએ, જેનાથી ઠંડી ઓછી થઈ શકે છે. એ સિવાય બેડશીટ, તો ઠંડીમાં બેડ ઉપર પાથરેલી પાતળી ચાદર ઠંડી વધારી શકે છે, જેની ઉપર બેડ ઉપર વૂલ કે ફેલનેલ બેડશીટનો ઉપયોગ કરવો જોઈએ. જો વધારે પડતી ઠંડી જણાય તો બેડ ઉપર રજાઈ પાથરવાનું રાખવું જોઈએ, જેથી સૂતી વખતે ગરમાવો લાગી શકે. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.